આજે અમે આવી ગયા છીએ ગીર સોમનાથ જિલ્લામાં વાવડી આદરીમાં, જ્યાં મળશું આપણે લાખાભાઈને. લાખાભાઈ, તમારો પરિચય આપશો?
હું છે લાખાભાઈ નામ છે, બરાબર છે. વાવડી આદરી ગામ છે, બરાબર છે. આ એ લોકો મશીન લઈને આવ્યા છે આપણી આગળ. ખાતર ઢીંગરા છે, તાલા છે, એનો બધો વેસ્ટ માલ બધો ભૂકો થઈ જાય, એનું ખાતર બને છે, બરાબર છે.
તો અત્યાર સુધી જે પાંદડા અને જે ઘીરા તમે કહો છો નીકળે, એનું અત્યાર સુધી શું કરતા હતા તમે?
અત્યાર સુધી બાળી નાખતા, સળગાવી નાખતા, એવું બધું કરતા હતા પ્રોસેસ.
એટલે ટૂંકમાં વેસ્ટ જ જતું હતું, અત્યાર સુધી કોઈ વસ્તુ કામમાં આવતી નહોતી.
વેસ્ટ બધી જતો હતો. ના ના ના.
તો આ મશીનના ઉપયોગથી, એનું મશીનમાં ઉપયોગ કરવાથી એનું તમારે ખાતર બની જાય છે અને ખાતર છે એ તમારે ખેતરમાં યુઝ થાય છે.
હા, ખાતર બની જાય છે, ખેતરમાં યુઝ થાય છે.
અત્યાર સુધી એ વસ્તુ બધી વેસ્ટ જતી હતી, બરાબર?
વેસ્ટ સાથે
જે ખેડૂતો નાખી દેતા હતા, કોઈ સળગાવી નાખતા હતા. તો આ મશીનના ઉપયોગ કરવાથી તમને કેવું લાગ્યું?
અમને આનો સારો અનુભવ થયો અને સારું ખાતર બને છે, બરાબર છે.
હમ
અને <clears throat> ખાતર લાગે પણ બહુ સારું, બરાબર છે.
બરાબર. અને આમાંથી ખેડૂત પૈસા પણ કમાઈ શકે ને? ખાતર બનાવીને કોઈને પૈસા કમાવો હોય તો એમાંથી પૈસા કમાઈ શકે છે.
કમાઈ શકે છે. આ તો થઈ શકે.
કોઈને પર્સનલ ખેતરમાં યુઝ, હા, કોઈ ભાડા કરી શકે.
કોઈ ટ્રેક્ટર વાળો છે, કોઈ ભાડે ગયો હોય, બરાબર છે, એને ને ખેડૂતને ફાયદો થાય, ખાતર બને છે.
હા, અને ખેડૂતને કોઈ એને ખાતર એના પડામાં ન નાખવું હોય અને એને વેચવું હોય, આનું સેલિંગ કરવું હોય તો આનું ખાતર બનાવી વેચી પણ શકે છે, બરાબર છે.
હા, તો વેચી શકે છે, વેચી શકે છે ચોક્કસ.
અને કેપેસિટીની વાત કરીએ તો આ અંદાજે કેટલી કેપેસિટી આપે છે?
મને આ મશીન અનુકૂળ આવ્યું છે, બરાબર છે. આ આ મશીન છે,
કેપેસિટીની વાત કરીએ તો વીસ થી પચીસ ટનની કલાકની કેપેસિટી છે.
કેપેસિટી છે.
અને ઓરવામાં કેટલા માણસોની જરૂર પડે?
ઓરવામાં આમાંથી આઠ દસ જણા તો હોય તો આ મશીન પૂગવાના છે.
હા, ગમે એટલા જણા હોય તો ટૂંકમાં મશીન ઊભું ન રહે, ઓરવા વાળા વ્યક્તિ ઓછા પડે, બરાબર છે.
ગમે એટલા જણા હોય તો ઓછા કરે આ મશીન, ઓછા પડે છે આ મશીન ઉપર,
બાકી જેટલા ઓરવા વાળા હોય એટલા ઓછા પડે. બાકી મશીનમાં કોઈ પ્રોબ્લેમ જેવું કઈ તમને લાગે છે?
ઓછા પડે છે. કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. ઝીણો પાવડર પર ઝીણો થાય છે, બરાબર છે.
હા, કટિંગ પણ તમે જોઈ શકો છો,
ભૂકો છે, કટિંગ તો હાવ કટિંગ છે ને, હાવ ઝીણું થઈ શકે આમાં, આ મશીન ઉપર, બરાબર છે.
કટિંગ પણ પરફેક્ટ થાય છે. કટિંગમાં કોઈ વસ્તુનો વાંધો નથી.
કોઈ પ્રશ્ન આવતો નથી વાંધો.
અને ભાઈ આ લાઈનના મશીનો ઘણા ફેરવી લીધા.
મેં આજે પાંચ થી સાત મશીન મેં ફેરવી ગયેલ છે કોઈ પણ કંપનીના, બરાબર છે. મને આ એક મશીન લાઈન વાળાનું તમારું એક જ અનુકૂળ આવ્યું કે મશીન
લાખાભાઈ અલગ અલગ કંપનીના ઘણા મશીનો અને પાંચ થી છ મશીનો ઘણા લોકો અલગ અલગ એ લોકોએ ચેન્જ કર્યા છે, પણ એકેય મહિને જોતું તેવું રિઝલ્ટ ન મળ્યું, બરાબર.
મળ્યું નથી મને.
આ લાયન્સ કંપનીનું મશીન છે, એમાં એને જે રિઝલ્ટ જોઈએ છે એવું એમને કામ મળી ગયું આ મશીનમાં. તમે સંતોષ છે ને પૂરો?
આ આ મશીનમાં હું સંતોષ છે, બરાબર છે.
બરાબર.
બાકી બરાબર છે.
પૈસા તો બે નંબરની વાત છે, પૈસા તો કોઈ પણ માણસ ગમે ત્યાંથી કમાઈ લેવાના છે, પણ ગ્રાહકનો સંતોષ છે ને એ જ અમારો મોટો ધ્યેય છે.
ના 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 કમાઈ લેવાની છે
પૈસા તો એકવાર તમારી પાસે લઈ લેવું, પણ એકવાર હવે કઈ પૈસા વાળો છે તમે કઈ રોડપતિ ન થઈ જાઓ.
બાકી, બરાબર છે. ના ના, બરાબર છે. બાકી મારો નારેડીનો વિષય છે,
બાકી ગ્રાહકનો સંતોષ છે એ અમારા માટે મહત્વનો છે.
મારે નારેડીનો ધંધો છે, હું રોપિંગ બનાવું છું, એ પણ જોઈ લીજો, બરાબર છે.
હા,
રોપિંગના, બરાબર છે, રોપ બનાવી છે આપણે ડીટી.
અને નારિયેળના લાખાભાઈ છે, એનું નાળિયેરનું ફાર્મ છે, નાળિયેરના રોપ અહીંયા બનાવે છે. તો તમારે કોઈ પણ પ્રકારના નાળિયેરના રોપ લેવો હોય તો રોપ પણ તમને અહીંયા મળી જશે અને ખાતર જોતું હોય તો ખાતર પણ તમને મળી જશે.
મહાકાળી ફાર્મ છે. બરાબર.
બરાબર. આવા જ વિડીયો સાથે ફરી મળશું. જય ભારત, જય હિન્દ.